મોરબીમાં મેડિકલ કોલેજ અને સિવિલ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મેડિકલ કોલેજ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જણાવ્યું હતું કે હાલની તાકીદની અને યુદ્ધ જેવી પરિસ્થિતિને અનુલક્ષી મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેમ્પમાં હજી ત્રણ ચાર દિવસ બધે કેમ્પ સરકારી દ્વારા, પ્રાઇવેટ સંસ્થા જે કેમ્પ થવાના છે એમાં તમામ મારા ભાઈઓ બહેનો જોડાઓ. આપણે જરૂર પડે તો અહીંથી પણ ક્યાંય મોકલવાની જરૂર પડે તો આપણે મોકલી શકીએ. એના માટે સરકારની સૂચના પ્રમાણે મેગા કેમ્પ, જે મેગા કેમ્પ હોય તાલુકા લેવલના, જિલ્લા લેવલના, વધારે વધારે બ્લડ ભેગું થાય એવા આપણે પ્રયત્ન કરીએ.
पूरी समाज में सभी नागरिक बहुत उत्सुका उत्सुकता के साथ डोनेशन के कार्य में भागीदार बन रहे हैं। ये बहुत अच्छी बात है कि कभी भी आने वाला समय में कोई ज़रूरत पड़े तो उसकी ज़रूरत पूरी हो जाएगी आसानी से।
બહુ જ ટૂંકા સમયમાં બધા મેમ્બરને જાણ કરેલી. પાર્ટીના મેમ્બર, કાર્યકર્તાઓ તથા આરોગ્યની ટીમને ટૂંકા સમયમાં જે રિસ્પોન્સ આપેલો છે અને જે માણસોનો ઉત્સાહ છે એ ખૂબ જ સારો છે. આ પૂર્વ તૈયારીના એક ભાગરૂપે વધુમાં વધુ બ્લડ કલેક્શન કરવાનું છે. આજની તારીખમાં આપણે બસો બોટલનો ટાર્ગેટ છે અને આ કેમ્પ દરરોજ ચાલુ જ રહેવાના છે.